નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આજે વિશ્વ રંગભૂમિ દિવસ. આજે ડિજિટલ મલ્ટીપ્લેક્સ થિયેટર અને ઓટીટી યુગમાં મનોરંજનની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. ગુજરાતી રંગભૂમિના વિકાસનો પાયો ભવાઈ થકી નખાયો અને થિયેટરમાં નાટક સુધી પહોંચ્યો. રંગબેરંગી લાઇટના અજવાળા કે સાઉન્ડ સિસ્ટમ વગર ભરાઈ અને તેના કસબીઓએ જોશીલી અદાકારી થકી કામણ પાથરી અને માત્ર મનોરંજન નહીં પરંતુ લોક ઘડતર પણ કરતા રહેવા તેવું આજે નવી પેઢીને કહીએ તો ચોક્કસ નવાઈ લાગે. ગુજરાતી રંગભૂમિ સદીઓ જૂનો જીવંત અને સમૃદ્ધ વારસો છે અને તેલમાં ભીંજાયેલી મસાલ અને પેટ્રોમેક્સના પીળા અજવાળાથી લઈ લાઇટ સાઉન્ડની અલ્ટ્રા મોડર્ન ટેકનોલોજી સુધીની રંગભૂમિએ અનેક તડકી છાંયડી જોઈ છે. ડિજિટલાઇઝેશનની આભાસી દુનિયાથી અંજાયેલો જનસમૂહ આ પરંપરાગત ભવાઈ અને નાટકોથી મોં ફેરવી ગયાનું ઉચાટ સતત કાને ઝીલાય છે, ત્યારે સૌ કોઈ વિશ્વ રંગભૂમિ દિવસના અવસરે લોકજીવનને મનોરંજનના માધ્યમથી તાજી રાખી અને તેમનું ઘડતર કરતો રંગભૂમિનો તખતો ફરી ચેતવતો થાય તેવી અપેક્ષા સેવી રહ્યો છે. પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે માહિતી નિયામક શ્રી કે.એલ. બચાણીના અધ્યક્ષસ્થાને તેમજ જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ, મુખ્યમંત્રી શ્રીના અધિક જનસંપર્ક અધિકારી શ્રી વિવેક ત્રિવેદીની ઉપસ્થિતિમાં સોશિયલ મીડિયા સંદર્ભે બેઠક યોજાઈ હતી, જેમાં સોશિયલ મીડિયાના માધ્યમથી સરકારશ્રીની વિવિધ યોજનાઓના પ્રચાર પ્રસારની અસરકારક કામગીરી અને આગામી આયોજન અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પાલનપુરના કુંભાસણ ગામની સીમમાં આજે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહીં પોલીસે વર્ષ 2023-24 દરમિયાન જપ્ત કરેલા વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહીમાં ગઢ પોલીસ મથકના 21 કેસ અને પાલનપુર પશ્ચિમ પોલીસ મથકના 2 કેસ મળી કુલ 23 કેસમાં જપ્ત કરાયેલ દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો. આ જથ્થામાં કુલ 5443 બોટલ વિદેશી દારૂનો સમાવેશ થાય છે. જપ્ત કરાયેલા દારૂની કિંમત રૂપિયા 8,99,656 આંકવામાં આવી છે. ડીસા તાલુકાના માલગઢ ગામે મામાનગર વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી ગ્રામજનોને ધાર્મિક પ્રસંગોની ઉજવણીમાં કેટલાક શખ્સો અડચણરૂપ બનતા હોવાને લઈ આજે સ્થાનિકોએ મોટી સંખ્યામાં એકત્રિત થઈ ડીસા ડીવાયએસપી કચેરી સહિત નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી નશીલા પદાર્થોના વેચાણમાં વધારો જોવા મળી રહ્યો છે. દારૂ, ગાંજો, ચરસ જેવા કેફી પદાર્થોનું વેચાણ વધી જતા યુવાધન બરબાદ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાતમાં ડ્રગ્સ વેચાણને અટકાવવા માટે સરકાર દ્વારા તૈયાર કરવામાં આવેલ કાર્યવાહીને લઈ આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા ડ્રગ્સ પકડવામાં આવે છે ત્યારે ડ્રગ્સ ક્યાં જાય છે, ક્યાં નાશ કરવામાં આવ્યો છે, જેને લઈને પણ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ વિધાનસભામાં ઉઠાવેલા સવાલોમાં સરકાર દ્વારા સંતોષકારક જવાબ ન મળ્યો. જ્યારે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણા દ્વારા પણ વિધાનસભામાં સવાલ કર્યો હતો કે અદાણી મુન્દ્રા પોર્ટ પર વર્ષ 2021માં 720 કરોડના ડ્રગ્સનો નાશ કરવામાં આવ્યો, ત્યાં ક્યાં નાશ કરાયો, જેનો પણ કોઈ જવાબ સરકાર પાસે નથી, તેવા આક્ષેપો સાથે આમ આદમી પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં આજે આવેદનપત્ર પાઠવ્યા હતા. પાટણ શહેરમાં જનભાગીદારી યોજના અંતર્ગત 23 વિસ્તારોમાં વિકાસો કામે હાથ ધરવામાં આવશે. આ યોજના 70-30ના ધોરણે અમલમાં મૂકવામાં આવી રહી છે. 23 વિસ્તારોમાંથી 10 વિસ્તારની પ્રથમ હપ્તાની ગ્રાન્ટ રિલીઝ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. બીજી તરફ 11 વિસ્તારો માટે ગુજરાત ફાઇનાન્સ બોર્ડમાં રજૂઆત કરી તાંત્રિક અને વહીવટી મંજૂરી મેળવી લેવામાં આવી છે. પાટણમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ મોટી કાર્યવાહી કરી છે. તંત્રને 11 માર્ચના રોજ શંકાસ્પદ ઘી અંગે બાતમી મળી હતી. આ બાતમીના આધારે ઊંઝા હાઈવે પર આવેલા પાર્થ એસ્ટેટમાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન બે ગોડાઉનમાં બંધ મળ્યા હતા. એફબીઓ મોદી રાકેશભાઈ મુકેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, પરંતુ તેઓ હાજર ન થતા બંને ગોડાઉન સીલ કરવામાં આવ્યા હતા. બાલીસણા પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. ખાડિયા ગામના ખેડૂત નિર્મલભાઈ જીવાભાઈ દેસાઈ અને તેમના મિત્રએ વોટ્સએપ પર ગાડીના ફોટા જોઈ ગાડી લેવા વડોદરા ગયા હતા. વડોદરા પહોંચ્યા બાદ ધ્રુવીલભાઈ પટેલ નામના શખ્સે ગાડી રૂબરૂ બતાવી GJ 05 RF 1474 નંબરની ગાડી પસંદ આવી હતી. ગાડી જોઈ ટેસ્ટ ડ્રાઈવ પણ કરી હતી. બાદમાં આકાશી નામના શખ્સ સાથે 3.70 લાખમાં સોદો નક્કી થયો હતો. રૂપિયા 30,000 ઓનલાઈન અને 3.42 લાખ આંગળીયાથી ચૂકવ્યા હતા. પૈસા ચૂકવ્યા બાદ ગાડી અમદાવાદ પહોંચાડવાની ખાતરી આપી હતી. 2 કલાકમાં અમદાવાદ ગાડી તમને મળી જશે એવું કહ્યા બાદ ફોન બંધ કરી દીધો, જેથી ખેડૂતે 3.72 લાખની છેતરપિંડી કરનાર બંને શખ્સો વિરુદ્ધ થરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામ પાસે રેલવે ટ્રેક પર બુધવારે બપોરે એક અજાણી મહિલા માલગાડીની અડફેટે આવી ગઈ હતી. ઘટના સ્થળે જ મહિલાનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ થતાં આસપાસના લોકો એકત્ર થઈ ગયા હતા. ઇકબાલગઢ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતક મહિલાની ઓળખ માટે તપાસ શરૂ કરી હતી અને લાશને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી હતી. પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. અંબાજીમાં રવિવારે ચૈત્રી નવરાત્રીનું ઘટ સ્થાપન કરવામાં આવશે, જ્યાં 30 માર્ચથી 5 એપ્રિલ 2025 દરમિયાન આરતી દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. યાત્રાધામ અંબાજીમાં ચૈત્રી નવરાત્રીનું ઘટ સ્થાપન રવિવારે તારીખ 30 માર્ચ ચૈત્ર સુદ એકમના દિવસે સવારે 9:15 કલાકે થશે, જ્યાં 30 માર્ચથી 5 એપ્રિલ 2025 દરમિયાન આરતી દર્શનનો સમય સવારે 7થી 7:30, દર્શન સવારે 7:30થી 11:30, રાજભોગ બપોરે 12, દર્શન બપોરે 12:30થી 4:30, સાંજે આરતી 7થી 7:30, સાંજે દર્શન 7:30થી 9 વાગ્યા સુધીનો રહેશે. ચૈત્ર સુદ આઠમ તારીખ 5 એપ્રિલના રોજ આરતી સવારે 6 કલાકે અને ચૈત્રી પૂનમ તારીખ 12 એપ્રિલ 2025ના રોજ આરતી સવારે 6 કલાકે થશે. થરા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમો તોડનારા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. 20 માર્ચથી શરૂ થયેલી ટ્રાફિક ડ્રાઈવ અંતર્ગત અત્યાર સુધીમાં 65થી વધુ વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો છે. આ ડ્રાઈવ 31 માર્ચ સુધી ચાલુ રહેશે. થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. દિયોદર એએસપી સુબોધ માનકરની સૂચનાથી થરા પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ અને પીએસઆઈ ડીકે ચૌધરીની આગેવાનીમાં 20 માર્ચથી ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરવામાં આવી. થરાદની મુખ્ય બજાર વિસ્તારમાં આવેલા ચામુંડા કોમ્પ્લેક્સ આગળ ગટરની સમસ્યા વિકટ બની છે. છેલ્લા કેટલાક સમયથી ગટરના ગંદા પાણી રોડ પર ફેલાઈ રહ્યા છે. આ કારણે વેપારીઓ, ગ્રાહકો અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વેપારીઓના જણાવ્યા મુજબ, નગરપાલિકા માત્ર કામચલાઉ ઉકેલ તરીકે સમયાંતરે ગટરના પાણી ખાલી કરવા માટે ગાડી મોકલે છે. શહેરના મુખ્ય કેન્દ્ર ગણાતા આ વિસ્તારમાં સમસ્યાનો કાયમી નિકાલ થતો નથી. આથી વેપારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે.